પ્રિયાંશી, તો આપણને જે સંખ્યા કાર્ડ મળ્યા છે એનો ઉપયોગ કરીને કઈ રીતે સરવાળા શીખવાના, સંખ્યા ઓળખવાની અને પછી પેટર્ન પણ શીખવાની છે, એ હું તમને શીખવાડીશ. તો પહેલાં પ્રિયાંશી, તારે સરવાળાનો દાખલો મને ગણી બતાવો. ચાલો, અહીં જો પાટી પર મેં સંખ્યા લખી છે, કેટલી લખી છે બોલતો?
પંદર વત્તા છવ્વીસ
વત્તા હા છવ્વીસ. ચાલો, પહેલાં પાટીમાં ગણી કાઢો, બોલવાનું. છ ને પાંચ અગિયાર, અગિયાર ને એક વધી, હા બોલો.
અગિયાર એક
હા ચાલો ગણો, હવે ગણી બતાવો મને. એક ને એક બે ને બે ને બે ચાર.
બે
કેટલો જવાબ આવ્યો?
ચાર
ચાર. એટલે ચાલીસ ને એક એકતાલીસ.
એકતાલીસ
ચાલો, હવે આપણે તમને મેં આ કાર્ડ આપ્યા છે, એમાં ઇંગ્લિશમાં સંખ્યા લખેલી છે બધી, છે ને અંગ્રેજી સંખ્યા, એમાંથી તારે ઓળખવાનું. ચાલો, તો અહીંયા મેં પંદર લખ્યા છે. હા, તો મૂકો પંદર. ચાલો ચાલો જુઓ બધા કઈ રીતે દાખલા ગણવાના છે. આપણને પ્રિયાંશી ગણી બતાવે. બોલતા જાઓ. પંદર, હા, વત્તા
પંદર વત્તા છવ્વીસ
છવ્વીસ. સરસ. ચાલો, હવે જવાબ આવશે તો ત્યાં પછી બરાબરનું ચિહ્ન મૂકવાનું, હા ને? ચાલો, જવાબ બોક્સમાં કેટલા આવ્યા બોલો?
એકતાલીસ.
એકતાલીસ. તો એકતાલીસનો કાર્ડ શોધી કાઢો. સરસ. બોલો, પંદર વત્તા છવ્વીસ બરાબર, બરાબર આગળથી મૂક, બરાબરનું ચિહ્ન. સરસ. ચાલો, તાળી પાડો પ્રિયાંશી માટે. આપવાની અને બતાવવાની છે. અહીં આપણે ધોરણ એક બે માટે બીજા ધોરણમાં એકથી હજાર સુધી સંખ્યા નવસો નવ્વાણું સુધી શીખવાની છે ને, એટલે બીજાવાળા બાળકોએ નવસો ને નવ્વાણું સુધી સંખ્યા શીખવાની છે. તો ધોરણ બેની નૈત્રી આપણને એકમ, દશક અને સો, મેં ત્રણ સંખ્યાના અંકો લખી આપેલા છે. તો પહેલાં આઠ બતાવે નૈત્રી. હા, મૂક આઠ મૂકો.
આઠ આઠ
ચાલો આઠ. પછી છે એકસો ને કેટલા?
નવ.
નવ. મૂકો એકસો નવ, મને કરી બતાવો. ચાલો, એકસો નવ ક્યાં છે? તો પહેલાં શું લેવાનું? સો. મૂકો સો. ચાલો, પછી કેટલા લેવાના? નવ શોધી કાઢો. સરસ. હવે જુઓ બાળકો, આ બાજુ ધ્યાન. એકસો નવ છે તો સો તો રહેવા જ દેવાના, પણ આપણે શું કરવાનું એમાં? જીરો વચ્ચે રહેવા દે ને એના છેલ્લા આંકડા પર નવ મૂકવાના, એટલે થયા એકસો ને નવ. પહેલાં શું મૂકીશું આપણે? હા, પાંચસો છે ને? ચાલો, તો મૂક્યા પાંચસો. પછી કેટલા મૂકવાના? વીસ. શોધી કાઢો અંક વીસ. તો આ થયા પાંચસો ને વીસ. સરસ. ચાલો, નૈત્રી માટે તાળી પાડો.